જય દ્વારકાધીશ. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા આપ સૌનું સ્વાગત કરું છું. આપ સૌ કોઈનો દિવસ શુભ હોય, મંગલમય હોય એવી શુભકામનાઓ સાથે આપ સૌનું સ્વાગત છે ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ Dwarka today Facebook page પર અને વૃંદા પાઢિયા સાથે. દુનિયાભરમાંથી લોકો દ્વારકા કનેક્ટ થઈ શકે એ માટે થઈને આપણે ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ રોજે લાઈવ કરીએ છીએ, જેથી અન્ય લોકો જે છે કે જે દ્વારકાધીશને માને છે, કે જેનું સર્વસ્વ જ દ્વારકા અને દ્વારકાધીશ છે, એ લોકો રોજે ભગવાન શ્રી દ્વારકાધીશ સાથે કનેક્ટ થઈ શકે. સૌથી પહેલી કોમેન્ટ ભાવેશ પંચાલ, જય દ્વારકાધીશ. મનીષ પટેલ, જય દ્વારકાધીશ. જીતુ પટેલ, જય દ્વારકાધીશ. પાયલ સુરતી, દશરથ ઠાકોર, જય દ્વારકાધીશ. આપ સૌનું સ્વાગત છે. પાયલ સુરતી, રાધે રાધે, જય દ્વારકાધીશ. નંદકિશોર પંચાલ, જય દ્વારકાધીશ. ઇન્દુ પરમાર, જય દ્વારકાધીશ. તો આજની આ ધ્વજારોહણ મુક્તાબેન રમેશભાઈ પથડિયા પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે એ થઈ રહ્યું છે. રમેશ રબારી, જય દ્વારકાધીશ. નંદકિશોર પંચાલ, જય દ્વારકાધીશ. દશરથ ઠાકોર, જય દ્વારકાધીશ. શરૂઆત કરીએ ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ, છઠ્ઠો અધ્યાય અને 14મો શ્લોક આપણે પહોંચ્યા છીએ. 14મા શ્લોકમાં પ્રશાંત આત્મા વિગત ભી બ્રહ્મચારી વ્રતે સ્થિતમ મન સંયમ મતો ચિત્ત યુક્તમ આશિત મત્પર. એનો શબ્દાર્થ છે કે અભ્યાસવાન પુરુષ, ભગવાન યોગ વિશે સમજાવી રહ્યા છે, યોગ કઈ રીતે કરવો એ સમજાવી રહ્યા છે. તો યોગનો જે અભ્યાસ કરતા હોય એ અભ્યાસવાન પુરુષે પ્રશાંત આત્મા થઈ, ભયભીત રહિત થઈ, બ્રહ્મચારીનું વ્રત કરી, મનને સ્થિર કરી અને મારા વિશે એટલે કે ભગવાન વિશે ચિત્તવાળા થઈને, પરમેશ્વર વિશે પરાયણ થઈને સંપ્રજ્ઞાત સમાધિવાળી સ્થિતિને સંપ્રજ્ઞાત સ્થિતિવાળું થવું. ભગવાન પહેલાં જ કહે છે કે બધી જ જાતના ફળની આશા રાખ્યા વગર અને જે શાંત થાય છે શરીરને. 11મા 12મા શ્લોકથી આપણે સમજ્યું હતું કે બહુ ઊંચું આસન નહીં રાખવાનું, બહુ નીચું નહીં રાખવાનું, એક આસન લઈને બેસવાનું. આસન વગર યોગ ન કરી શકાય. આસન સાથે મૃગચર્મ અથવા તો કૂણું ઘાસનું અથવા તો રેશમી કાપડનું કોઈ પણ આસન લઈને તમારે યોગ કરવા બેસવું. ગઈકાલે 13મા શ્લોકમાં ભગવાને શરીરની ક્રિયા સમજાવી કે ભાઈ બધી જ ઇન્દ્રિયો શાંત કરીને બે આંખને આપણી નાકની દાંડી ઉપર કેન્દ્ર સ્થાન જે છે એ નાકની દાંડી કોઈ એક કેન્દ્રની અંદર આખી દ્રષ્ટિ રાખવાની. જો દ્રષ્ટિ એક કેન્દ્રમાં હોય ને તો તમારા મનની અંદર પણ કેન્દ્રતા લાવવી જરૂરી છે. તો શરીરને તો તમે શાંત કરી લીધું, તમે બેસી ગયા બરાબર કમ્ફર્ટેબલ, નહીં એકદમ ટટ્ટાર, નહીં એકદમ શિથિલ, એવી રીતે શાંત થઈને શરીર શાંત કરીને તમે બેસી ગયા અને તમારે તમારા નાકની દાંડી, જે નાકનું કેન્દ્ર સ્થાન હોય ત્યાં કેન્દ્ર સ્થાન એટલે નાકની દાંડીને જોતા જોતા એવી રીતે દ્રષ્ટિ રાખવાની અને શાંત થઈને બેસવાનું. આ શરીરનું સમજાવ્યું, પણ શરીરની સાથે સાથે સૌથી અગત્યની વસ્તુ મન છે. મનને પણ તમારે એક સ્થિતિની અંદર લાવવું પડે, મનને પણ તમારે શાંત કરવું પડે. તો મનને કેવું કરવાનું? તો મનને પ્રશાંત આત્મા. ગૂગલ મેપિંગ કરો તમે તો તમને ખબર પડે કે પ્રશાંત એટલે સૌથી દુનિયાનો સૌથી મોટો, વિશ્વનો સૌથી મોટો મહાસાગર એટલે પ્રશાંત મહાસાગર, કે જે ઉત્તરની અંદર આર્કટિક મહાસાગરથી, આર્કટિકથી કરી અને છેક નીચે દક્ષિણમાં એન્ટાર્કટિકા, પશ્ચિમની અંદર એશિયાથી કરી અને એશિયા અને ઓસ્ટ્રેલિયાથી કરી અને પૂર્વની અંદર અમેરિકા સુધી જે એકદમ મોટો ભાગ પૃથ્વીની અંદર તમને જોવા મળે બ્લુ કલરનો, તો એ પ્રશાંત મહાસાગર છે. પ્રશાંતને ગુજરાતીનો અર્થ તમે જુઓ તો ખબર પડે કે એકદમ શાંત, અવાજ વગરનું વિશાળ, એટલે પ્રશાંત મહાસાગર. નંદકિશોરભાઈ, thank you so much. નંદકિશોરભાઈની comment છે, thank you so much નંદકિશોરભાઈ. Amit Raval, VD Rajput, Jay Dwarkadhish. Pooja Prajapati, જય દ્વારકાધીશ. તો પ્રશાંત મહાસાગર એટલે એકદમ શાંત થવાનું, અવાજ વગરનું શાંત સ્થિતિ પકડવાની. બીજી ભગવાન શું કહે છે કે મારામાં, એને કેન્દ્ર સ્થાનમાં ચિત્ત જે છે આપણું, ખાસ જે સૌથી મોટી ચેલેન્જ હોય ને આજના જમાનામાં, એ છે ચિત્તની શાંતિ. આપણે ચિત્તની શાંતિ, વૃત્તિની શાંતિ નથી રાખી શકતા. શરીરને કેન્દ્રમાં આપણે નાકની દાંડી તો આપણે તમે યોગમાં બેસી જાઓ અને તમે કલાક બે કલાક સુધી નાકની દાંડીને તમે જોઈ લેશો, શરીરથી યોગ થઈ જશે, પણ જરૂરી છે મન અને આત્મા સુધી શરીરને લઈ જવું, એ જ અઘરું છે. ને એટલા માટે 14મા શ્લોકમાં ભગવાન કહે છે કે અવાજ વિનાનું શાંત થઈને બેસવાનું છે મનને. મનની અંદર કોઈ વિચારો ન હોવા જોઈએ, ભયથી રહિત, કોઈ ભયભીત થવાનું ન હોય. ઘણા કીધું હોય કે ભાઈ જંગલમાં એકલા એકાંત પસંદ કરવાનો. 11મા શ્લોકમાં એકાંતનું પણ મહત્વ ભગવાને કીધું હતું. તો કોઈ એવા જંગલમાં કે નદીમાં જઈને યોગ કરવા બેસે ને પછી બીક લાગે કે સાવ બધું આજુબાજુ શાંત હોય, તો એક આપણે અલગ જ અનુભૂતિ થતી હોય. ક્યારેક તમે સાવ એકલા શાંત ક્યાંક ઊભા હશો ને, તમને એવું લાગશે કે જાણે કોઈ આજુબાજુ છે, આજુબાજુ છે, એવું આભાસ ઘણી વખત થતો હોય છે. એટલે ભય રહિત થવાનું, બીવાનું નહીં, ડરવાનું નહીં. બ્રહ્મચારીનું વ્રતનું પાલન કરીને મનને જે છે એ મારામાં નિગ્રહ કરવાનો, મારો ચિત્તવાળું સ્થિર થવાનું, એટલે કે પરમાત્માનું ચિંતન કરતાં કરતાં આપણા ચિત્તને સ્થિર થવાનું. તમે ક્યારેય કોઈ ધૂન બોલશો, ક્યારેય કોઈ એવા કીર્તન કરતા હશો ને, ત્યારે તમે જોજો કે તમારું મન અને મગજ એકદમ શાંત થઈ જાય છે. એક લયની અંદર એક ધૂનને તમે સાંભળો ને, પછી તમારું મન ને મગજ એકદમ શાંત થઈ જાય. એક અનુભવ છે, તમે ક્યારેય કરજો, એ પાવર છે. એટલે ભગવાનનું તમે ચિંતન કરશો ને, મનની અંદર મગજની અંદર ભગવાન હશે ને, તો આપોઆપ સ્થિતિ શાંત થઈ જશે. મેં આજે કેપ્શન મૂક્યું છે કે તમારે મોતી જોઈએ છે કે તમારે માછલા જોઈએ છે, મુલ્ય કેનુ વધારે, મોતી કે માછલાનું? દરિયો એને એ જ છે. દરિયાની અંદરથી મોતી એ મળે છે, દરિયાની અંદરથી માછલા એ મળે છે. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે મોતી કરતાં માછલાનું મૂલ્ય જે છે વધારે છે. માછલી પકડનારને જો મોતી મળી જાય તો એને ખજાનો હાથ લાગી જાય. અને આપણી સમક્ષ ભગવાન શ્રી દ્વારકાધીશની લાલ, બ્લુ અને પીળા રંગની, સોરી, ગુલાબી, બ્લુ અને પીળા રંગની ધ્વજા ખુલી ગઈ છે. સુંદર એવી પચરંગી ધ્વજા, સૂર્યચંદ્રના ચિહ્નોથી અંકિત. અને આજની આ ધ્વજારોહણ મુક્તાબેન રમેશભાઈ પથડડિયા પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે એ થઈ રહ્યું છે. કંજારિયા રીનાબેન નરેશકુમાર, જય દ્વારકાધીશ, રાધે રાધે. અમિત રાવલ, જય દ્વારકાધીશ. નથુભાઈ રામભાઈ ચાવડા મોડપુરથી, જય દ્વારકાધીશ. મુકેશ મંડલ કાહી આહિર, જય દ્વારકાધીશ. હરેશ ભેટારિયા, વસોયા પિન્ટુ, જય દ્વારકાધીશ. રસુ સંતની, જય દ્વારકાધીશ. રબારી ચિરાગ, જય દ્વારકાધીશ. તો જ્યારે દરિયો છે ને એ, સોરી, તો દરિયો જે છે ને એ જ્યારે એકદમ શાંત હોય ને ત્યારે જ તમને મોતી મળે. જે લોકો મોતી પકડવાવાળા હોય ને એમને પૂછશો ને તો એ ઓટનો સમય પસંદ કરે. એકદમ ઓટ હોય. કાલે જ ગોમતી નદીની અંદર જે છે એ 3 જણા ડૂબી ગયા. સદનસીબે એકને તો બચાવાયો, પણ કનસીબે 2 જણા જે છે મામા ભાણેજ પાટણના રહેવાસી, એમાંય એક તો માત્ર 16 જ વર્ષનું બાળક અને એ વૃદ્ધ, એમના માતા પિતાને તમે આપણે જોઈએ તો એકદમથી કકડી જાય એવી એમની સ્થિતિ, જ્યારે બાળક ગોમતીજીની અંદર ગરકાવ થઈ ગયા મામા અને ભાણેજ બે જણા. એટલે ઓટની અંદર દરિયો તમને અંદરની સાઈડ ખેંચે એકદમ. ને એટલે જ આપણે એ શબ્દ વાપરીએ છીએ ને કે મરજીવા, કે એનું મરવું અને જીવન એકદમ આમ અણી ઉપર હોય છે. એ મોતને અણી ઉપર મુઠ્ઠીમાં લઈને ફરે છે, એટલે એનો શબ્દ જ, જે મોતી પકડવા જાય એનું નામ જ, એનો શબ્દ જ છે મરજીવા, કે એનું નક્કી જ ન હોય કે ક્યારે એ મરી જાય, કારણ કે ઓટની અંદર દરિયો પોતાની તરફ ખેંચે અને ઓટની અંદર જ તમને મોતી મળે. એટલે મોતી લઈને નીકળવું એ બહુ એટલે બહુ રિસ્કી કામ છે. મોતને હાથ તાળી દઈને આવવાની વાત છે. એટલે મોતી જે છે એનું મૂલ્ય છે, પણ એ મળે શાંત દરિયાની અંદર, સ્થિર દરિયાની અંદર, પણ બહુ ચેલેન્જિંગ છે. એવી જ રીતે 14મા શ્લોકમાં ભગવાન સમજાવે છે કે આપણે પણ 14મો શ્લોક એકદમ મનને શાંત રાખવાનું છે, સ્થિર રાખવાનું છે અને ભગવાનની અંદર પોરવીને, ચિત્તને શ્રી કૃષ્ણની અંદર કે પરમાત્માની અંદર પોરવીને એનું જ માત્ર ચિંતન કરતાં કરતાં મનને શાંત અને સ્થિર કરવાનું છે. એ સૌથી મોટું ચેલેન્જ છે. એટલે જો મોતી જોતું હોય તો શાંત અને સ્થિર અને ઓરતીની રાહ જોવી પડે. એમ આપણી અંદર પણ છુપાયેલું મોતી જે છે, પરમાત્મા જે છે, એને મેળવવા માટે આપણે પણ મનની સ્થિતિને ખૂબ જ શાંત કરવી પડે, એકદમ ભયરહિત થવું પડે, એકદમ શાંત થવું પડે, કોઈ પણ જાતના વિચારોને મૂકીને માત્ર પરમાત્માનું ચિંતન જે છે એ કરવું પડે. બહુ જ ચેલેન્જિંગ છે. એટલે મેં આજે કેપ્શન પણ મૂક્યું છે, પણ જો આટલું કરશો તો મોતી મળશે, માછલા નહીં મળે. અને આપણે સૌ કોઈ જાણીએ છીએ કે મૂલ્ય મોતીનું છે, મૂલ્ય માછલાનું નથી. તો 14મો શ્લોક અને આવતીકાલે 15મા શ્લોકમાં આગળ વધારે જાણીશું. તૃપ્તિ સોની, આર આર રાજેશ જય દ્વારકાધીશ, ભરત ભાનુશાલી જય દ્વારકાધીશ, કાલા પંડિત જય દ્વારકાધીશ, કરુણા પંચાલ જય દ્વારકાધીશ, અશોક કુમાર ઠુમર જય દ્વારકાધીશ, ભરત લાડ જય દ્વારકાધીશ. તો આવતીકાલે ફરીથી મળીશ ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ સાથે. ત્યાં સુધી like, comment and share Dwarka today. Vrinda Padiya. સૌને જય દ્વારકાધીશ.